શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માઇનસ છઠ્ઠું નવરાત્રિ, જેમાં પૂજાતા છે છઠ્ઠા દુર્ગા સ્વરૂપ માઇનસમાં કાત્યાયની દેવી. આ વિડીયોમાં આપણે જાણીશું માઇનસમાં કાત્યાયનીની કથા, મહિમા, પૂજન વિધિ અને આરતી. જો આપને આ વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો અને જો આપ પહેલીવાર આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરજો, જેથી નવા વિડીયોની માહિતી આપ સુધી ઝડપથી પહોંચી શકે. મંત્ર: ચંદ્રહાસોજ્જ્વલ કરા શાર્દુલ વરવાહના કાત્યાયની શુભદધ્યા દેવી દાનવઘાતિની. બોલો માં કાત્યાયની દેવીની જય. નવરાત્રિના નવ દુર્ગા સ્વરૂપો. 1. શૈલપુત્રી, 2. બ્રહ્મચારિણી, 3. ચંદ્રઘંટા, 4. કુષ્માંડા, 5. સ્કંદમાતા, 6. કાત્યાયની, 7. કાલરાત્રિ, 8. મહાગૌરી, 9. સિદ્ધિદાત્રી. છઠ્ઠા દિવસે પૂજાતા છે મા કાત્યાયની. કાત્યાયની દેવીની કથા. કત નામના એક પ્રસિદ્ધ મહર્ષિ હતા. તેમના વંશમાં કાત્યાયન ઋષિનો જન્મ થયો. કાત્યાયન ઋષિએ મા ભગવતી પરાંબાની લાંબા સમય સુધી કઠિન ઉપાસના કરી. તેમની ઈચ્છા હતી કે મા ભગવતી તેમના ઘેર પુત્રી રૂપે અવતરે. ત્યારે જ પૃથ્વી પર દાનવ મહિષાસુરનો અત્યાચાર વધી ગયો. એ સમયે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને શિવજીના તેજનો સંયોગ કરીને એક દેવીનું પ્રાકટ્ય થયું. મહિષાસુરના સંહાર માટે ઉત્પન્ન થયેલી આ દેવીની સૌપ્રથમ પૂજા કાત્યાયન ઋષિએ કરી, તેથી તેઓ કાત્યાયની તરીકે પ્રસિદ્ધ થયા. એક કથા અનુસાર દેવી કાત્યાયન ઋષિના ઘેર પુત્રી રૂપે પણ પ્રગટ થયા હતા. તેમણે આશ્વિન માસની શુક્લ ચતુર્દશીને અવતાર લીધો અને સાતમીથી નવમી સુધી પૂજા ગ્રહણ કરી. દશમીના દિવસે તેમણે મહિષાસુરનો સંહાર કર્યો. મા કાત્યાયનીનો મહિમા. મા કાત્યાયની અમોઘ ફળ આપનારી છે. વૃંદાવનના ગોપીઓએ ભગવાન કૃષ્ણને પતિરૂપે પામવા માટે યમુના કિનારે કાત્યાયની દેવીની પૂજા કરી હતી. તેથી મા કાત્યાયની વૃજમંડળની અધિષ્ઠાત્રી દેવી તરીકે પણ માનવામાં આવે છે. દેવીનું સ્વરૂપ. મા કાત્યાયનીનો વર્ણ સોનાની જેમ ચમકદાર છે. તેમને ચાર ભુજાઓ છે. જમણી બાજુ ઉપરનો હાથ માઇનસ અભય મુદ્રા, જમણી બાજુ નીચેનો હાથ માઇનસ વર મુદ્રા, ડાબી બાજુ ઉપરનો હાથ માઇનસ તલવાર, ડાબી બાજુ નીચેનો હાથ માઇનસ કમળ. તેમનું વાહન સિંહ છે, એટલે તેઓને સિંહવાહિની કહેવાય છે. પૂજન મહત્વ. નવરાત્રિના છઠ્ઠા દિવસે માં કાત્યાયનીની પૂજા કરતા સાધકનું મન આજ્ઞાચક્રમાં સ્થિર થાય છે.
યોગ સાધનામાં આજ્ઞાચક્રને અત્યંત મહત્વ આપવામાં આવ્યું છે. આ આજ્ઞાચક્રમાં મન સ્થિર કરનારો સાધક જ્યારે મા કાત્યાયનીના ચરણોમાં પોતાનું સર્વસ્વ અર્પણ કરે છે, ત્યારે તે પરિપૂર્ણ આત્મસમર્પણ કરે છે. આવા ભક્તોને મા કાત્યાયનીના દર્શન સહજ રીતે પ્રાપ્ત થાય છે. મા કાત્યાયનીની ભક્તિ અને ઉપાસના દ્વારા મનુષ્યને સરળતાથી ધર્મ, અર્થ, કામ અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભક્ત આ લોકમાં રહીને અલૌકિક તેજ અને પ્રભાવથી યુક્ત થઈ જાય છે. તેના તમામ રોગ, શોક, સંતાપ અને ભયનો નાશ થઈ જાય છે. માની ઉપાસનાથી ભક્તના જન્મજન્માંતરના પાપો નાશ પામે છે અને તેને સુગમ જીવનમાર્ગ પ્રાપ્ત થાય છે. જો ભક્ત નિરંતર માની ઉપાસના કરે તો અંતે પરમપદને પ્રાપ્ત કરે છે. તેથી સર્વભાવથી માના શરણાગત થઈને પૂજા અને ઉપાસના માટે તત્પર રહેવું જોઈએ. કાત્યાયનીનો અર્થ મહાકાળી પણ થાય છે. ભક્તો માનતા હોય છે કે કૃષ્ણ જ કાત્યાયની છે અને મહાકાળી જ કૃષ્ણ છે, એટલે કૃષ્ણ અને મહાકાળી બંને કાલ સ્વરૂપ છે. માં કાત્યાયનીએ ધર્મની સ્થાપના માટે જગતમાં અવતાર ધારણ કર્યો હતો. તેવી જ રીતે ભગવાન શ્રીકૃષ્ણ અને ભગવાન નારાયણ પણ યુગે યુગે ધર્મની સ્થાપના માટે વિવિધ સ્વરૂપે અવતરિત થાય છે. આથી માં કાત્યાયનીની પૂજા ઉપાસના કરવાથી ભક્તની સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે. પૂજા વિધિ નવરાત્રિના છઠ્ઠા દિવસે. નવરાત્રિના છઠ્ઠા દિવસે સવારે સ્નાન આદિ કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવું. પછી મા કાત્યાયનીનું અહીંથી આગળ પૂજા વિધિની વિગત લખી શકાય. પૂજા કરતી વખતે હૃદયમાં અને મનમાં મા કાત્યાયનીનું ધ્યાન કરવું જોઈએ. જો આપણે કુળદેવીની ઉપાસના કરતા હોઈએ તો માની પૂજા તેમાં સમર્પિત કરી શકાય છે. જો અલગ બાજોટ ઢાળીને ઘટ સ્થાપન અને અખંડ જ્યોત પ્રગટાવેલી હોય તો ત્યાં પણ માનું ધ્યાન કરીને પૂજા કરવી. માં કાત્યાયનીને પીળા અથવા લાલ પુષ્પો અર્પણ કરવાથી, મધનો ભોગ લગાવવાથી, શુદ્ધ ઘીનો દીવો અને ધૂપબત્તી પ્રગટાવીને આરતી કરવાથી માતા પ્રસન્ન થાય છે. આરતી કરતી વખતે એક નાગરવેલનું પાન લઈને તેમાં બે કપૂરની ગોળી અને બે લવિંગ મૂકી તેને પ્રગટાવી આરતી કરવી શુભ માનવામાં આવે છે. માં કાત્યાયની આરતી. જય જય અંબે, જય કાત્યાયની, જય જગમાતા જગની મહારાની. બેજનાથ સ્થાન તુમ્હારા, વહાં વરદાતી નામ પુકારા. કઈ નામ છે, કઈ ધામ છે, યહ સ્થાન ભી તો સુખધામ છે. હર મંદિર મેં જ્યોત તુમ્હારી, કહી યોગેશ્વરી મહિમા ન્યારી. હર જગહ ઉત્સવ હોતે રહેતે, હર મંદિર મેં ભક્ત કહેતે. કાત્યાયની રક્ષક કાયા કી, ગ્રંથિ કાટે મોહમાયા કી, જૂઠે મોસે છુડાને વાલી.
અપના નામ જપાને વાલી. બૃહસ્પતિવારે પૂજા કરીએ, ધ્યાન કાત્યાયની ધરીએ, હર સંકટ કો દૂર કરેગી, ભંડારે ભરપૂર કરેગી. જો ભી માँ કો ભક્ત પુકારે, કાત્યાયની સબ કષ્ટ નિવારે. જય જય અંબે, જય કાત્યાયની, જય જગમાતા, જગની મહારાની. બોલો કાત્યાયની માતાજીની જય. પૂજા દરમિયાન જાપ. પૂજા દરમિયાન આ મંત્રોનો જાપ કરી શકાય છે. 1. મૂળ મંત્ર ઓમ દેવી કાત્યાયનૈ નમઃ. 2. સ્તુતિ મંત્ર યા દેવી સર્વભૂતેષુ કાત્યાયની રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ક્ષમાપણા પ્રાર્થના. પૂજા અને આરતી પછી માને ક્ષમા પ્રાર્થના કરવી. હે મા પરમેશ્વરી, મારા વડે દિવસ રાત અનેક અપરાધો થતા રહે છે. મને તમારો દાસ માની કૃપા કરીને ક્ષમા કરશો. હું આહ્વાન અને વિસર્જનની વિધિ યોગ્ય રીતે કરતો નથી, મંત્ર અને ક્રિયામાં પણ નિષ્ફળ છું, છતાં હે મા, કૃપા કરીને મારી આ ભક્તિને સ્વીકારજો. અપરાધ કરીને પણ જે મનુષ્ય તમારા શરણાગત થાય છે તેના ઉપર તમે હંમેશા પ્રસન્ન રહો છો. હે મા, હું અપરાધી છું છતાં તમારા શરણમાં આવ્યો છું. અજ્ઞાનથી થયેલી ભૂલ હોય કે બુદ્ધિભ્રાંતિથી થયેલા અપરાધ, તમે ક્ષમા કરશો અને મારી પર પ્રસન્ન થશો. હે સચ્ચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરી, મારી આ પૂજા પ્રેમપૂર્વક સ્વીકારજો. તમારી કૃપાથી મને સિદ્ધિ પ્રાપ્ત થાય. હે મા, તમે મારા ઉપર પ્રસન્ન થાઓ, પ્રસન્ન થાઓ, પ્રસન્ન થાઓ. બોલો મા નવદુર્ગાની જય. અંતમાં મિત્રો, આજે આપણે સાંભળ્યું માઇનસ નવરાત્રિના છઠ્ઠા દિવસે છઠ્ઠા દુર્ગા મા કાત્યાયની દેવીની કથા, મહિમા, પૂજન વિધિ અને આરતી. નવરાત્રિ એ તપ અને સાધનાનો ઉત્સવ છે. આ 9 દિવસ સુધી ભક્તિપૂર્વક સાધના કરીને, માતાને પ્રસન્ન કરીને જીવનમાંથી નકારાત્મકતા અને આસુરી તત્વોનો નાશ કરી શકાય છે. નવરાત્રિની સાધનામાં દેખાડો કરવાની જરૂર નથી. નવરાત્રિ સાધના એ મહિષાસુર વધની સાધના છે. મહિષાસુરનો અર્થ એ છે કે આપણા દરેકના અંતરમાં રહેલો રાક્ષસ, એક નકારાત્મક શક્તિ, એક અસુર, એક પશુવૃત્તિ, જેનો નાશ કરવો જરૂરી છે. આનો અર્થ એ નથી કે બહારથી માતાને કોઈ પશુની બલિ ચડાવવાની જરૂર છે. સાચી બલિ એ છે કે આપણે પોતાની અંદર રહેલા અહંકાર, મોહ, માયા જેવા દુર્ગુણોનો નાશ કરીએ અને સ્વચ્છ મનથી માતાની નજીક જઈએ. માતા આપણી અંદરના આ દુર્ગુણોના નાશને જ બલિ સ્વરૂપે સ્વીકારે છે. આ જ સંદેશ આપણે દુર્ગા સપ્તશતીની મહિષાસુર વધની કથામાંથી મળે છે. તેનો સાર એ છે કે નવદુર્ગાની સાધના દ્વારા જ આપણે અંદરના અસુરનો નાશ કરવાની શક્તિ મેળવી શકીએ છીએ. જ્યારે પ્રકૃતિમાં કોઈ મનુષ્ય ખલેલ પહોંચાડે છે, સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ જેવા ગ્રહોમાં વિક્ષેપ કરે છે, જીવજંતુઓને હાનિ પહોંચાડે છે, ત્યારે એ જ મહિષાસુર ગણાય છે. તેના નાશ માટે પરમશક્તિ દેવી સ્વરૂપે અવતાર ધારણ કરે છે અને અસુરનો સંહાર કરીને વાતાવરણને શુદ્ધ બનાવે છે, પશુ પક્ષીઓની રક્ષા કરે છે, સાધુ સંતો અને દેવોની રક્ષા કરે છે અને આસુરી વૃત્તિ ધરાવતા જીવનો નાશ કરે છે.
આ જ છે નવરાત્રિનો સાચો સાર. એટલે નવરાત્રિ દરમિયાન માતાની પૂજા ઉપાસના કરવી જોઈએ અને પ્રાર્થના કરવી જોઈએ કે હે માં, અમને અંદરથી અને બહારથી સર્વ પ્રકારની રક્ષા કરજો. અંતિમ સમયે અમને મુક્તિના અધિકારી બનાવજો. આવી કાત્યાયની માતાને આપણે વંદન કરીએ છીએ, ભગવાન શ્રીકૃષ્ણને પણ પ્રણામ કરીએ છીએ, જે પરમગુરુ છે અને સર્વ રીતે મંગલ કરનાર છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થે સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બોલો માં નવદુર્ગાની જય. મિત્રો, સાંભળવા માટે આપનો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.